મર્ડરના ગુનામાં જેલમાંથી વચગાળાના જામીન મેળવી જામીન પર ફરાર થયેલ પાકા કામના કેદીને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. સુરત શહેર વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી લાજપોર જેલમાં ગંભીર પ્રકારના ગુનાઓમાં પેરોલ ફરલો વચગાળાની રજા લઈ ફરાર થયેલ કેદીઓને શોધી કાઢવા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો ઉપરી અધિકારીશ્રીઓના માર્ગદર્શન હેઠળ ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન એન્ટી ઓર્ગેનાઇઝ્ડ ક્રાઇમ સ્ક્વોડના પોલીસ માણસોએ ટેકનિકલ સોર્સ તથા અંગત બાતમીદારો મારફતે બાતમી હકીકત મેળવી તે આધારે નારાયણનગર આસપાસ મંદિરની સામે ગોડાદરા નજીકથી વચગાળાના જામીન ફરાર પાકા કામના કેદી વિનોદ ઉર્ફે ભૂરિયો કૃષ્ણા રાવ ધકાતે, ઉંમર વર્ષ ચુમ્માળીસ, હાલ રહેવાસી નારાયણનગર આસપાસ મંદિરની સામે ગોડાદરા, સુરત, તેને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આરોપીનો કબજો લાજપોર મધ્યસ્થ જેલ ખાતે સોંપવા તજવીજ કરેલ છે.